નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં ગત સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જે બાદ ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ગત મોડી સાંજે રાજપીપળા સહિત આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જોકે છેલ્લા એક સપ્તાહથી ગરમી અને બાફના વાતાવરણથી લોકો ત્રસ્ત બન્યા હતા, પણ ગત સાંજે અચાનક ભારે વરસાદ થતા તાલુકાના વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોમાં રાહત થવા પામી હતી. ત્યારે ખાસ કરીને ખેતીના પાકને જીવતદાન મળતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.